વેરિકોસ વેન્સ શું છે?
વેરિકોઝ વેઇન એક વન ટાઈપ ઓફ સિરિયસ લોહીની નળીઓનો એક ડિસીઝ છે.
દર બીજા માણસને મેં સફર કરતા જોયું છે અને એ છે ઘૂંટણનો દુખાવો.
ચલો, ચાલ્યા કરે, ગોળી લઈ લેશું, બામ લગાડી લેશું, થોડીક કસરત કરી લેશું તો ઘૂંટણનો દુખાવો જતો રહેશે, પણ
કેટલા ટાઈમમાં આપણને રિલીફ મળી જતું હોય છે એનાથી?
ઓકે, અમે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એનું નામ છે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન. એક જાપાનીઝ ટેકનિક છે.
તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષોથી હતી?
મને 35 વર્ષથી આ બહુ જ તકલીફ હતી. હું ઊભી જ ન રહી શકું. મારા પગમાં આખી નસો બધી ફૂલી ગઈ હતી.
મારાથી રહેવાતું નહોતું, ચાલી નહોતી શકતી.
એ અલ્સરના લીધે મને બહુ પીડા થતી હતી, કારણ કે મારો ઊભો રહેવાનો બિઝનેસ છે, એના કારણે વધારે પેન થતું હતું.
કેટલા ટાઈમમાં જે પેશન્ટ છે એ ચાલતું ફરતું થઈ જાય છે?
તમે વહેલી સવારે એડમિટ થાઓ, સાંજે તમે ઘરે જઈ શકો છો અને બેક ટુ તમારા રૂટીનમાં આવી શકો છો.
દુખાવો ઘૂંટણનો હોય કે વેરિકોસ વેનનો, આ જે તકલીફ છે તમે એનાથી ગુજરવાનું ડિઝર્વ નથી કરતા. પણ જો છતાંય તમને આ તકલીફ છે તો પછી એની સારવાર માટે આજે બહુ જ ઇન્ટરેસ્ટિંગ કોન્વર્ઝેશન હું લઈને આવી છું. મારા સાથે છે જે ફિઝિયોથેરાપિસ્ટ છે. તો ડૉક્ટર ડિમ્પલ, સૌથી પહેલાં તમને પ્રશ્ન એ છે કે વેરિકોસ વેન શું છે?
યસ, એ વેરિકોઝ વેઇનની વાત કરીએ ને તો પેશન્ટ્સ પહેલાં વેરિકોઝ વેઇનમાં અમારી પાસે આવે ને તો બહુ બધા યર્સથી એ લોકો સફર કરી રહ્યા હોય. પહેલાં તો પગની વાત કરીએ ને તો નાની મોટી નસો દેખાતી હોય ને લીલા ભૂરા કલરની, તો એ લોકોએ નેગ્લેક્ટ કર્યો હોય, કેટલા બધા વર્ષથી હોય, મને કશું નથી થતું, it is fine, મને કંઈ નથી થઈ રહ્યું. બટ વેરિકોઝ વેઇન એક વન ટાઈપ ઓફ સિરિયસ લોહીની નળીઓનો એક ડિસીઝ છે, જેને રિયલીમાં સિરિયસલી લેવાની જરૂર છે. કે હવે વેરિકોઝ વેઇનમાં વાત કરીએ ને તો એમાં શું થાય છે? વેરિકોઝ વેઇનમાં આપણા શરીરમાં કેવું હોય કે આપણું હૃદય હોય એ બધું ઓક્સિજનેટેડ જે બ્લડ હોય એ પગ સુધી બધું સપ્લાય કરતું હોય. હવે જ્યાં સુધી પગ સુધી પહોંચે ત્યાં સુધી એમાંથી ઓક્સિજન હોય એ બધું યુઝ થઈ જાય છે. હવે જે ડીઓક્સિજનેટેડ બ્લડ છે એ પગથી ફરી વખત રિટર્ન આપણા હૃદય સુધી જવું જોઈએ. બટ જે પેશન્ટ્સ વેરિકોઝ વેઇનથી સફર થઈ રહ્યા હોય એમાં શું થાય કે એ જે ડીઓક્સિજનેટેડ બ્લડ જે પૂરેપૂરું જવું જોઈએ એ નથી જતું અને પગમાં સમવોટ જે ડીઓક્સિજનેટેડ બ્લડ છે એ ભરાઈ રહે છે. અને એનું રીઝન શું હોય કે જ્યારે બી મેઇન આપણું શું હોય કે જ્યારે બી બ્લડ ઉપર જાય તો આપણા જે લોહીની નળીઓમાં છે વાલ્વ સિસ્ટમ છે, બ્લડ ઉપર જાય અને વાલ્વ ક્લોઝ થઈ જવું જોઈએ.
બટ વેરિકોઝ વેઇનમાં એ વાલ બરાબર રીતે ક્લોઝ નથી થતા, જેના લીધે થઈને જે ડીઓક્સિજનેટેડ બ્લડ છે એ આખું ભરાઈ રહી છે અને જેના લીધે થઈને પેશન્ટ્સને બહુ બધી પ્રોબ્લેમ થતી હોય છે. બટ વેરિકોઝ વેઇન બહુ ધીમી ગતિનો રોગ છે, એટલે શરૂઆતમાં આ બધા સિમ્ટમ્સ પેશન્ટ્સને હોતા નથી, એટલે પેશન્ટ્સ ઇગ્નોર કરે છે કે મને એટલા બધા ટાઈમથી છે, કોઈ તકલીફ નથી થઈ રહી.
રાઈટ, તો પછી આનું સોલ્યુશન શું છે હવે?
યસ, એ વેરિકોઝ વેઇનમાં તો પહેલાં તો આપણે વાત કરીએ ને તો પેશન્ટ્સ સફર થઈ રહ્યા હોય કે પેશન્ટ્સને જે પગમાં, જેમ મેં કીધું કે લીલા ભૂરા કલરની નસો હોય છે, એ નસો ધીરે ધીરે ફૂલે છે, પગમાં કાળા થાય, પગમાં બહુ ઇચિંગ આવે કે પગમાં અલ્સર છે, ખરજવા ડેવલપ થાય છે. આ બધા માટે પેશન્ટ્સ અમારી પાસે આવતા હોય છે. અમુક પેશન્ટ્સ આવે ને તો એને પગ ઉપર મોટા મોટા ખરજવા પણ ડેવલપ થયેલા હોય છે. હવે ટ્રીટમેન્ટની વાત કરીએ તો ફર્સ્ટલી અમારી પાસે જ્યારે બી પેશન્ટ આવે છે તો અમે પર્સનલી પેશન્ટ્સનું ડોપલર કરીને પહેલાં ચેકઆઉટ કરીએ છીએ કે વાલ એ અંદરથી લીકેજ છે તો એનું કેટલા પર્સન્ટેજ છે, કેટલા અમાઉન્ટમાં છે, પેશન્ટ્સ કેવા સિમ્ટમ્સથી સફર થઈ રહ્યું છે. પછી અમે પહેલાં ટોટલી 360 ડિગ્રી આખો વ્યૂ લઈને પછી અમે એમનું ટ્રીટમેન્ટ પ્લાન કરીએ છીએ. હવે વેરિકોઝ વેઇનની ટ્રીટમેન્ટની વાત કરીએ તો ફર્સ્ટ અમે લેઝર કરીએ છીએ, કે લેઝર છે એ પણ નોન સર્જિકલ એક મિનિમલી ઇન્વાન્સિવ ટ્રીટમેન્ટ આપણે કહી શકીએ છીએ, કે જેમાં નીડલ પંચરથી આખી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. જે વાલના લીધે થઈને ડીઓક્સિજનેટેડ બ્લડ આખું જે ભરાઈ રહી છે એ વાલ અમે અંદરથી જ તે લેઝરથી ગરમી આપીને ક્લોઝ કરીએ છીએ.
તો ઇન શોર્ટ આપણે ઓપરેશનની જરૂર નથી પડતી અને આ નોર્મલ જે તમે ટ્રીટમેન્ટ કીધી છે એનાથી સારવાર હવે આપણે કરી રહ્યા છે, રાઈટ? શું લોકોને હેલ્પ મળી રહી છે આ નોન સર્જિકલ ટ્રીટમેન્ટ પછી?
યસ, સી, લેઝર છે ને એક એડવાન્સ ઓપ્શન છે, બટ એનાથી પણ મોસ્ટ એડવાન્સ છે વિનાસિલ ગ્લુ એમ્બોલાઇઝેશન છે, કે જેમાં પણ નીડલ પંચરથી glue, one type of medical glue આવે છે, જેની હેલ્પથી જે વાલ હોય એને અંદરથી જ તે બંધ કરી દેવામાં આવે છે. આ બંને જે નોન સર્જિકલી ટ્રીટમેન્ટ છે ને, તો એના લીધે થઈને કે પેલા કટ સ્યુચર કે એવું કશું આવતું નથી અને પેશન્ટનો મેઇન શું હોય કે કોસ્મેટિક રીઝન, કે પગ ઉપર જે લીલા ભૂરા કલરની નસો કે ફૂલેલી નસો હોય એમાંથી પણ પેશન્ટ બહાર આવી શકે છે, જે દુખાવા થઈ રહ્યા હોય એમાંથી બહાર આવી શકે છે. તો એક લાઇફસ્ટાઈલની વાત કરીએ ને તો એમની લાઇફસ્ટાઈલ બહુ સારા વેમાં ઇઝીલી થઈ શકે છે after the treatment.
Right, so non surgical option કે પેનલેસ ઓપ્શન હવે અવેલેબલ છે વેરિકોસ વેન માટે. પણ આવી જ એક તકલીફ છે જેનાથી દર બીજા માણસને મેં સફર કરતા જોયું છે અને એ છે ઘૂંટણનો દુખાવો. તો યસ દિશા, ઘૂંટણના કેવા દર્દીઓ દુખાવા સાથે તમારા પાસે આવતા હોય છે?
ઘૂંટણનો દુખાવો જે છે એ લોકોને 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ હોય છે.
મોટા લોકોને દર વખતે કેવું હોય કે ચલો ચાલ્યા કરે, ગોળી લઈ લેશું, બામ લગાડી લેશું, થોડીક કસરત કરી લેશું તો ઘૂંટણનો દુખાવો જતો રહેશે, પણ નથી જતો દુખાવો. એટલે એ લોકો ડૉક્ટર્સને વિઝિટ કરતા હોય છે, ઓર્થોપેડિક ડૉક્ટર્સને વિઝિટ કરતા હોય છે. તો ઓર્થોપેડિક ડૉક્ટર્સ દવાઓ આપશે, પહેલાં કસરતનું કહેશે, એ બધું તો લોકોએ કરી જ લીધું હોય છે, પણ છેલ્લું ઓપ્શન શું આપશે કે ઘૂંટણ બદલાવાનું. પણ એકચ્યુઅલમાં ઘૂંટણ બદલાવાની જરૂર નથી. ટેકનોલોજી એટલી એડવાન્સ થઈ ગઈ છે કે આપણે નોન સર્જિકલ ટ્રીટમેન્ટ બી કરી શકીએ છીએ ઘૂંટણ માટે.
રાઈટ, સો એ કે કયા ઓપ્શન્સ છે અને કેટલા ટાઈમમાં આપણને રિલીફ મળી જતું હોય છે એનાથી?
ઓકે, અમે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એનું નામ છે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન. એ એક જાપાનીઝ ટેકનિક છે. એમાં અમે નીની એન્જિયોગ્રાફી કરીએ છીએ. બહુ કોમનલી તમે સાંભળ્યું હશે કે હાર્ટની એન્જિયોગ્રાફી કરવામાં આવે છે. સેમ એવી જ રીતે અમે નીની એન્જિયોગ્રાફી કરીએ. નીની એન્જિયોગ્રાફી કરીને બધી જ લોહીની નળીઓ ચેક કરીએ છીએ. બધી જે લોહીની નળીઓ ચેક કરીએ ને ત્યારે એમાં અમે ફ્લો જોતા હોઈએ છીએ, બ્લડ ફ્લો જોતા હોઈએ છીએ વાસ્ક્યુલરનું. જે બી જ્યાં તમને દુખાવો થતો હોય છે, જ્યાં કને ઘસારાની જે પ્રોસેસ છે એ સતત ને સતત આગળ વધતી હોય છે, ત્યાં કને અમને છે ને મોયા મોયા વાસ્ક્યુલર બ્લડ ફ્લો દેખાવામાં આવે છે. ત્યાં કને અમે 45 mm માઇક્રોઝમના જે પાર્ટિકલ્સ હોય છે ઇન્જેક્ટ કરીને આખું એને ક્લીન કરી નાખીએ, આખું કાઢી નાખીએ છીએ એ ફ્લોને. એનાથી શું થાય કે જે બી ઘસારાની જે પ્રોસેસ હોય છે એ સ્ટોપ થાય છે ત્યાં ને ત્યાં. તમારો જે આર્થરાઇટિસનો સ્ટેજ આવી ગયો હશે ત્યાં ને ત્યાં એ સ્ટોપ થઈ જશે, એનાથી આગળ નહીં વધે, જેના લીધે થઈને દુખાવામાંથી ને એમાંથી સારો એવો આરામ મળી જશે પેશન્ટ્સને.
રાઈટ, તો હવે આ જે બેનિફિટ છે કે તમે હવે નોન સર્જિકલ વેમાં, જેવી રીતે વેરિકોસ વેન છે, હવે ઘૂંટણના દુખાવાથી પણ તમે નોન સર્જિકલ પેનલેસ વેમાં તમે બહાર આવી શકો છો, તો આ ટ્રીટમેન્ટ પછી કેટલા ટાઈમમાં જે પેશન્ટ છે એ ચાલતું ફરતું થઈ જાય છે?
આ ટ્રીટમેન્ટનું એવું નથી હોતું કે તમારે રેસ્ટ લેવાનું હોય છે કે એવું કંઈ, એવું નથી હોતું. બસ થોડું 6 અઠવાડિયા જેવું આપવું પડે છે, જેના લીધે જે જૂના સોજાની જે ઇફેક્ટ હોય છે એ ઓછી થઈ જાય અને નવો સોજો ફોર્મ ના થાય. તમે તમારું રૂટીન, બેક ટુ રૂટીન તમે નેક્સ્ટ ડેથી જ આવી શકો છો. તમે વહેલી સવારે એડમિટ થાઓ, સાંજે તમે ઘરે જઈ શકો છો અને બેક ટુ તમારા રૂટીનમાં આવી શકો છો.
રાઈટ. સો ગ્રીષ્માબેન, તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષોથી હતી?
મને 35 વર્ષથી આ બહુ જ તકલીફ હતી. હું ઊભી જ ન રહી શકું. મારા પગમાં આખી નસો બધી ફૂલી ગઈ હતી, ગાંઠો પડી ગઈ હતી ને આખો પગ મારો કાળો થઈ ગયો હતો. મારાથી કશું કામ થઈ શકે નહીં, એટલો થાક લાગે કે આમ પગમાં નસો ચડી જાય, કાફમાં મને નસો ચડી જાય, બધું બહુ જ તકલીફ હતી.
તો પછી તમને આ જે સોલ્યુશન છે કેવી રીતે મળ્યો?
હોમિયોપેથિક દવાથી થોડું રિલેક્સ કર્યું, પણ પછી પેપરમાં એડ આવતી હતી આ બેન્કર્સ હોસ્પિટલની, એટલે એમાંથી જોઈને હું પછી અહીંયા એ લોકોનું કન્સલ્ટ કર્યું મેં અને બધું એને અહીંયાના ડૉક્ટર પાસેથી બધું મેં એમનું જાણ્યું અને પછી જાણ્યા પછી હું અમદાવાદ ગઈ અને મેં બે પગનું ઓપરેશન કરાવી લીધું. પણ મને બહુ જ સારું છે અને બહુ જ ફેર પડી ગયો છે, એટલે હું તો કહું છું કે હવે આવું જ કરાવવું જોઈએ.
વિનોદભાઈ, તમને કેટલા વર્ષોથી આ વેરિકોસ વેનની તકલીફ હતી?
મને મેડમ 3 એક વર્ષથી વેરિકોસ વેનની તકલીફ છે. પણ અગાઉ મેં લેઝર ટ્રીટમેન્ટ કરાવી હતી બીજી હોસ્પિટલમાં, પણ મને એનાથી સારું નહોતું થયું. એ અલ્સરના લીધે મને બહુ પીડા થતી હતી, કારણ કે મારો ઊભો રહેવાનો બિઝનેસ છે, એના કારણે વધારે પેન થતું હતું. પછી મેં પેપરમાં એડ વાંચીને અહીં આવ્યો અને મને સારું લાગ્યું. અહીંયા આગળ ડ્રેસિંગ કરાવ્યું. 1-2 મહિના પછી એમને મને જણાવ્યું કે તમારે ગ્લુવાળી ટ્રીટમેન્ટ કરાવવી પડશે. તો પછી મેં ગ્લુવાળી ટ્રીટમેન્ટ નહીં કરાવી. એના લીધે મને અલ્સરમાં 50થી 70% રાહત છે.
કામમાં કેટલી રાહત છે?
ના, હવે મને થોડું કામમાં સારી રાહત છે અને જે ટ્રીટમેન્ટ કરાવી એના પછી, અને ટ્રીટમેન્ટ બી એવી સારી છે કે એનાથી કંઈ બહુ પેન થતું નથી આપણને.
રાઈટ. તો હવે જો તમારી ટ્રીટમેન્ટ છે એના પછી હવે કેવું લાગી રહ્યું છે?
હવે બહુ સરસ લાગે છે. જે પણ જેને પણ આવી તકલીફ હોય તે અહીંયા હોસ્પિટલમાં ડાયરેક્ટ તમે આવવું જોઈએ ને ડૉક્ટરની સલાહ પ્રમાણે કામ કરવું જોઈએ. અત્યારે મને ટ્રીટમેન્ટ પછી મને બહુ ઘણું સારું આનંદ થાય છે કે જીવવું હોય તો આવી રીતે ટ્રીટમેન્ટ લેવાની અને સારી રીતે જીવવાનું.
સો આ જે ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ છે એ હવે તમે પણ એનો લાભ લઈ શકો છો. જે સ્ક્રીન પર તમને ડિટેલ્સ જો તમે જોઈ શકતા હશો, તો એમાં તમે રીચ આઉટ કરીને you can also make sure કે તમે પણ પેન ફ્રી લાઈફ જીવો અને ઓપરેશનથી હવે તમને કે કોઈને પણ બીવાની જરૂર નથી, કેમ કે ઓપરેશન છે જ નહીં. હવે છે એક ટ્રીટમેન્ટ જે પેનલેસ છે અને તમારી લાઈફ પણ એ પેનલેસ કરી દેશે.